સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. બોલો. હા, સાકાર રૂપે હરિની પ્રાપ્તિ તેને હું પ્રત્યક્ષ દર્શન લેખું છું. બસો પચાસમાં પત્રમાં ગોપાલદેવે લખ્યું. તમારો એ પ્રશ્ન છે કે બીજો છે ખબર નથી, બોલો.
જે હેડિંગ છે ને, હેડિંગ એમાં કીધું છે હરિ પ્રત્યે યાચવું નહીં એટલું માત્ર.
હા, ભક્તિ પૂર્ણતા પામવાને યોગ્ય ત્યારે થાય છે કે એક તૃણ માત્ર પણ હરિ પ્રત્યે યાચવું નહીં, સર્વદશામાં ભક્તિમય જ રહેવું. આત્મા સિવાય એક પણ વસ્તુ માગી, નિયાણું કહ્યું છે જૈન દર્શન, આને ગૃહિત મિથ્યાત્વ કહેવાય શાસ્ત્રમાં. એટલે કૃપાળુદેવ પાસે સોભાગભાઈ ફરી ફરીને માગ્યા કરતા હતા. અઢીસો પત્ર લખ્યા, બસો પંચાવન. કૃપાળુદેવ મચક આપી જ નહીં. સોભાગભાઈ લખે, ભક્તામરની વાત લખે, ઉવસગર સ્ત્રોતની વાત લખે કે ચંદનબાળા ઓરાવે છે અને સોનૈયા પડે છે. તમે અમારા ઘરે તો કેટલી વાર આવ્યા, જાજમ બિછાવતા હતા. અમારે અઠવાડિયે પછી ખાવાનું દાન નથી. જંબુ સ્વામીના પહેલી રાત, લગ્નની પહેલી રાતની વાત કરે કે ભગવતી સૂત્રમાં તો આવું છે. બધી વાત બરોબર છે કે આગમમાં છે, તો મને શા માટે લખો છે આ? પછી કૃપાળુદેવ ખુલાસો કરે છે ચારસો પચાસમાં ને ચારસો અગિયારમાં. એ જે કર્યું છે ને માનતુંગ આચાર્ય મહારાજે, જૈન ધર્મની અવહેલના થતી હતી એટલે, ઉવસાગર સ્ત્રોત મરકીનો ઉપદ્રવ હતો એટલે, તો પણ કારણ બળવાનું હતું, તો પણ એ પૂર્ણ વિતરાગતાનું, પૂર્ણ જ્ઞાનનું લક્ષણ નથી. આ પૂર્ણ વિતરાગ છે. પૂર્ણ વિતરાગ જેવો બોધ અમને સહેજે સ્મરણમાં આવે છે, ત્રણસો ઓગણત્રીસમો પત્ર. એટલે આપણને જે મળ્યા છે ને એ પૂર્ણ આત્મજ્ઞાની નહીં, પૂર્ણ વિતરાગ મળ્યા છે. એટલે એ બધાએ જે પ્રયોગ કર્યું છે, ભક્તામર, માનતુંગ આચાર્ય મહારાજે, ભદ્રબાહુ સ્વામીએ, ઉવસગર સ્ત્રોત, જય વીરાય કે ગમે, ખોટું નથી શાસ્ત્રમાં લખ્યું. એ પૂર્ણ વિતરાગતાનું લક્ષણ નથી. હું હું બીજો મહાવીર છું, હું પૂર્ણ વિતરાગ છું. જ્ઞાની અન્યથા કરે નહીં. એટલે કે છે એક તૃણ પણ ઘાસ જેટલું માગશો જ્ઞાની પાસે તો ભક્તિ તમારી પૂર્ણ નહીં થાય અને હું તમને પૂર્ણ રૂપે પ્રાપ્ત થઈશ નહીં. નવધા ભક્તિ, શ્રવણ, કીર્તન, ચિંતન, વંદન, સેવન, ધ્યાન, લઘુતા, ક્ષમતા, એકતા. જ્ઞાની પુરુષ અને પરમાત્મા એક થઈ જાય છેલ્લે. ધ્યાન, ધ્યાતા અને ધ્યેય ત્રણે એક થઈ જાય. એ સાધક, એના ગુરુ ને આકાશી ભગવાન સિદ્ધશીલાવાળા ત્રણે એક થઈ જાય. આ ભક્તિની પરાકાષ્ઠા એ ત્યારે પૂર્ણ થશે જ્યારે તમે એક તૃણે અમારી પાસે નહીં માગો ત્યારે. સોભાગભાઈ લખ્યું પછી માગી ખાઈને ગુજરાન ચલાવશું, આત્માના અનંત અનંત પાસે આ તૃણ છે. ગોપાલ તમારા આ વાક્યને નમસ્કાર હજુ એ વાક્ય ટાંકીને આ પત્રમાં પછી લખે છે અંદર કે તમે મને મળ્યા, પણ તો સોભાગભાઈ છૂટ હતી, આપણે છૂટ નથી માગવાની. કેમ કે વ્યવહારમાં ને પરમાત્મા મારે કોઈ ધણી છે જ નહીં તમારા સિવાય. આપણે તો ગેલા છીએ, ગેલીને ઘેર ઘેર સાસરા. પ્રભુજી કે ગંગા ગયા તો ગંગાદાસ, જમના ગયા તો જમનાદાસ, નવરાત્રિમાં અંબા માતા, કુળ દેવતા, સુરધન. દિવાળીમાં ત્રણ દિવસ દીવો તો કરો જ, પણ લક્ષ્મીજીને તો પ્રસન્ન કેમ થાય? ગેલીને ઘેર ઘેર સાસરા છે. કયો વાણીઓ દીવો નથી કરતો? અરે આશ્રમને મંદિરમાં લાઇટિંગ કરે છે તો દિવાળીમાં મંજૂર નથી કૃપાળુદેવને કે પ્રભુજીને કે બ્રહ્મચારી કે મહાવીર સ્વામીને કઈ. એક કરોડ ફુદા એમાં મરી જાય સવારે, મંજૂર હોય? આ જ્ઞાનને મંજૂર હોય? પુણ્ય પરવારી ગયો. હવે લક્ષ્મીજી આવે, લક્ષ્મી તો પુણ્યની દાસી છે, દીવાથી આવે તો હું હજારનો બલ્બ ન રાખું દિવસ રાત. માગવાની ના પણ સોભાગભાઈ કે હવે નહીં માગું તમારી પાસે. પછી કહે છે સાકાર રૂપે મને હરી મળ્યા આ પત્રમાં, એટલે પત્ર લખ્યો. કૃપાળુદેવ જવાબ આપ્યો, સાકાર રૂપે હરિની પ્રાપ્તિ હું પ્રગટ દર્શન લેખું છું. તો સમકિત સાધુ વ્યવહાર સમકિત એ તો પહેલી મિટિંગમાં ત્રણ નમસ્કાર કરેલા, ઓળખી ગયેલા. દીકરા દીકરા જેવડા નાના હતા, બાવીસ વર્ષના શ્રીમદ રાજચંદ્ર, છાસઠ વર્ષના સોભાગભાઈ. પ્રથમ મિલનમાં જ સમકિત તો થઈ જ ગયું હતું. આ ક્ષાયિક સમકિતની વાત છે. સાકાર રૂપે હરિના દર્શન, એટલે મને પરમાત્મા સિદ્ધ ભગવાન તમારામાં દેખાય છે મને. સદગુરુ સંત સ્વરૂપ તું જ એ દ્રઢતા કરી દે, જે થઈ ગયું. આ નુસ્ખો અજમાવ્યો છે કૃપાળુદેવે, સંતા કુકડી રમ્યા છે. જૈન દર્શનમાં પાઠ ઉપર બેસીને ઉપદેશ ત્યારે જ અપાય જ્યારે સર્વસંગ પરિત્યાગ કર્યો હોય. હું તો ક્રોધી લોભી છું, માયાવી છું, ખોટું બોલું ભરપૂર, અભિમાની છે પૂરું, તો કૃપાળુદેવ પાસે હું વ્યવહાર નથી માગતો. સોભાગભાઈ માગતા હશે? આ સમજાવવાની શૈલી છે કે તમે પ્રશ્ન પૂછજો, હું તમને જવાબ આપીશ. જેમ ગૌતમ ગંડર પ્રશ્ન પૂછે ને મહાવીર સ્વામી જવાબ આપે, સોભાગભાઈ પ્રશ્ન પૂછે તો મંત્ર આપો, તો દોરો ધોગો આપો, મને ભાગીદાર કરો, કે હું ત્રંબકને મોકલું એને નોકરી આપો, કે મને આપો, કે રેવાશંકરને કહો અમને મની ઓર્ડર કરે. જ્ઞાની અન્યથા કરે ને કૃપાળુદેવ મચક આપી જ નહીં. એટલે કોઈ પણ ઉપાય જ્ઞાની પાસે ને ધર્મ પાસે કરાવડાવવાના નહીં વ્યવહારના, એ બોધ આપવા માટે કે તમે પૂછજો હું જવાબ આપીશ. આ સોભાગ પૃચ્છા છે આ વચનામૃત. એ પહેલા મહાવીર ને પહેલા ગણધર. ગોપાલ રાજશાહીમાં કહેલું જ, અમારે જમણે બેઠા એ ગૌતમ ગણધર સોભાગભાઈ, અને ડાબે બેઠા એ સુધર્મા ગણધર ડુંગરસિંહ ગોસ્વામી. વચમાં કોણ હોય? ખાલી જગ્યા પૂરો સ્કૂલમાં આવે ને પ્રશ્ન.
એટલે કહે છે આમાં સાકાર રૂપે હરિની પ્રાપ્તિ અને હું પ્રત્યક્ષ દર્શન લેખું છું. એ માગતા હશે ક્યારે? આપણે માટે આ કહેવું છે. હું પૂછું ને તમે જવાબ આપજો કે આપણને આવું કે દાજિયા ઉપર ડામ આપે તરત જ ભાગી જાય ને આપણે મંદિર છોડીને. એમને બી ભાગી ગયેલો છે તો એ દેવદેવીને માને એટલે ભાગી ગયેલો જ છે ને. એ કહે છે હું માનું છું કૃપાળુદેવને. પ્રભુ કે કૃપાળુદેવ ક્યારે શીખવાડું સ્વીકાર્યું તારું કે હું માનું છું? તું માનો જ ને કે હું કૃપાળુદેવને માનું છું. અરે ચાલુ બહુ જ ચાલતો હતો પ્રભુશ્રીજીનો. એક ભાઈ આવીને ત્રણ નમસ્કાર કરે છે કૃપાળુદેવને ચિત્રપટ કરવા જ જોઈએ ને બેસતા પહેલા. પ્રભુથી પૂછે છે ને કોને નમસ્કાર કર્યા? તો કે કૃપાળુદેવને. તો કે તે તારી રુચિને નમસ્કાર કર્યા છે, કૃપાળુદેવને નહીં. કૃપાળુદેવ નમસ્કાર કર્યા હોય ને તો એ સમકીતી હોય. એક જ સાચું વંદન, જીનવરપતિ વર્ધમાનપતિ ટાળે નર નારીને ભયંકર ભવસાગર. તારી રુચિને નમસ્કાર કર્યા કે કૃપાળુદેવ નહીં. બધા કહે છે કે હું કૃપાળુદેવને માનું કે પ્રભુશ્રીજી કહે છે એ સ્વીકારે ત્યારે કે એના ચાર જણનો સ્વીકાર્યો શરૂઆતમાં, પછી પ્રભુશ્રીજી બ્રહ્મચારીનું સ્વીકાર્યું, બાકીનું કેવળી ગમે. ધોરી ભગતને આત્મસિદ્ધિ આપવું આખી સમજાવી અંબાલાલભાઈ. કૃપાળુદેવ જવાબ જ નથી આપતા. નડિયાદ સ્ટેશન મૂકવા જાય છે, ફરી વાર પૂછે છે, મેં તમને પહેલાં તો પૂછ્યું છે પણ ક્યાંક બીજી વાત હશે એટલે ગોપાલનો બીજું હોય વેચ ઉપયોગ તો તીવ્ર હોય, જવાબ જ નહોતો આપ્યો કે હું ધીરુ ભગતને આત્મસિદ્ધિ આપું. ગોપાલ બેસા ટ્રેનમાં, ટ્રેન ઉપડવાની છે, ગાડે વિસલે મારી દીધી છે લીલી ઝંડી. મેં પહેલાંય તમને પૂછ્યું છે, ફરીવાર પૂછું છું કે ધોરી ભગતને આત્મસિદ્ધિ આપો? ગોપાલ વિચારીને કહીશ, હું વિચારીને કહીશ. એટલે વિચાર્યું નથી ગોપાલ. આ તો પ્રભુશ્રીજીએ લૂંટાવી દીધું છે આપણને બધું. શિર ધર્મ જોખમ ધારીને સદગુરુ કૃપાબળ પરવે, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.